Hello friends, feel herbal by ખ્યાતિમાં આપનું સ્વાગત છે. હવે ઉનાળો ચાલુ થઈ ગયો છે ને ઉનાળા વગર પણ ટીનેજર્સને બિચારાઓને બહુ જ પ્રોબ્લેમ હોય છે કે ટીનેજર્સ છે કે લેડીઝ છે કે જેન્ટ્સ છે, જેને હોર્મોન્સના કારણે ખીલ થતા હોય અને ફોડલીઓ થતી હોય, ઓઇલી સ્કિન હોય તો ત્રાસ થઈ જાય છે. તમે કોઈ પ્રોડક્ટ આપણે યુઝ કરવો હોય ને માર્કેટ બેઝ, તો 100 વાર વિચાર કરવો પડે કે આપણી સ્કિનને સૂટ થશે કે નહીં થાય. તો એના માટે હું આજે તમારી સાથે શેર કરીશ એનું આ પિમ્પલ્સ અને એકને માટેનું જેલ છે, જે તમે ઘરે આરામથી બનાવીને એને આરામથી મહિના ઉપર ફ્રીઝમાં સ્ટોર કરી શકશો. અને રોજ આને તમારે રાતના લગાડીને સૂઈ જવાનું છે. હંમેશા એટલું ધ્યાન રાખવાનું કે આવી કોઈ પણ વસ્તુ ટ્રીટમેન્ટ કરતા હોઈએ ત્યારે અથવા તો એમનેમ પણ રાતના મોઢું ધોઈને સૂવાનું રાખો, જેનાથી જે ડર્ટ ને પોલ્યુશન હોય એ નીકળી જાય અને તમારો ક્લીન અને ક્લિયર ફેસ થઈ શકે. તો તમારે રાતના આને લગાડવાનું છે ઓવરઓલ આખા ફેસ ઉપર, અથવા તો જ્યાં ઇફેક્ટેડ એરિયા હોય ત્યાં લગાડજો. આખા ફેસ પર લગાડશો તો ઇવન ટોન થશે, કેમ કે આપણે એની અંદર બધી વસ્તુઓ જે ઉમેરી છે એ તમારી સ્કિનમાં લાઇટન અને એનું પણ લાઇટન બ્રાઇટનની પણ ઇફેક્ટ કરશે, પ્લસ તમારા એકને અને માર્ક્સને દૂર કરશે. તો આને કેવી રીતના બનાવવાનું છે એ હું તમને બતાવું છું. અહીંયા મેં એક બાઉલ લીધું છે, એની અંદર ગેસ ચાલુ કરી નાખ્યો છે અને એક ગ્લાસ જેટલું પાણી નાખી દઈએ છીએ આપણે. હવે એ ગરમ થાય ને એટલે આપણે એની અંદર બે વસ્તુ ઉમેરવાના છીએ. બે વસ્તુ એટલે આ કડવા લીમડાના પાન છે, આ રહ્યા એક મુઠ્ઠી જેટલા, અને આ તુલસી છે. થોડીક એવી થઈ ગઈ છે કેમ કે મેં લાવીને 2 દિવસથી મૂકી હતી, પણ મને બનાવવાનો વિડીયો ટાઈમ નહોતો મળતો. એટલે આ એક મુઠ્ઠી તુલસી છે ને એક મુઠ્ઠી કડવા લીમડાના પાન છે, એ ધોઈને લીધા છે મેં, એ આમાં નાખી દેવાનું છે. હવે તમને ખબર જ છે કે લીમડો છે, કડવો લીમડો, એમાં એન્ટી બેક્ટેરિયલ ગુણ રહેલો છે. એટલે તમારી સ્કિનમાં જે આપણને ખીલને થાય ને એ બધી વસ્તુઓ બેક્ટેરિયાથી ને એનાથી થાય. કોઈ ખરાબ આપણા હાથ અડી ગયો હોય કે ઓઇલી સ્કિન હોય, એ ઇન્ટરનલી પણ હોય છે, પણ સ્કિન જ્યારે ખરાબ હોય ને ત્યારે એ વસ્તુ પોસિબલ થતી હોય છે. એટલે તમારા જે આ કડવો લીમડો છે એ લીમડો તમારા સ્કિનને એકદમથી સરસ કરશે, એને જે પણ જે આ બેક્ટેરિયાથી થતું હશે ખીલ, ફોડસી, ફોડલીઓ, એ બધું દૂર કરશે. અને તુલસી છે એ એન્ટિસેપ્ટિકનું કામ કરે છે. એટલે એ નીમ તુલસી એટલે જ બે લીધા છે કે તુલસી તમારી સ્કિનને હીલ કરશે, જે જગ્યાએ તમને આ ખીલને એવું થયું હોય એને હીલ કરશે.
હવે આખી રાત તમે આ જ્યારે જેલ લગાડશો ને ત્યારે તમારે આખી રાત તમે એ જેલ લગાડી રાખશો એટલે ધીમે ધીમે તમારા એની સાઇઝ નાની થતી જશે અને થોડા ટાઈમમાં જ તમારા ખીલને એ ક્લિયર થઈ જશે. અને એની સાથે સાથે આપણે એલોવેરા જેલ પણ આમાં નાખવાના છે માર્કેટ બેઝ, એટલે એના કારણે તમારી સ્કિન પરના ડાઘા પણ જતા રહેશે. હવે આને આપણે ત્યાં સુધી ઉકાળવાનું છે, ગરમ કરવાનું છે, જ્યાં સુધી આ પાણી બળીને અડધું ના થઈ જાય અને આપણા આ પાંદડા પકી ના જાય એકદમ. અહીંયા આપણું પાણી અડધું થઈ ગયું છે એકદમ જ ઓલમોસ્ટ. હવે આપણે ગેસ બંધ કરી નાખીએ છીએ અને એને ઠંડુ પડવા દઈએ. અહીંયા આપણું આ ઠંડુ થઈ ગયું છે. હવે આપણે આ પાંદડાને અહીંયા અમે આ જાર લીધો છે, એમાં આપણે નાખી દઈએ છીએ અને જેટલું થોડુંક પાણી એને ક્રશ કરવામાં જોઈએ એટલું જ આપણે આમાંથી નાખશું, કેમ કે અર્ક બધો આમાં છે, પાણીમાં પણ છે, એટલે એટલું આપણે નાખી દઈશું. ચટણી જેવું થાય એવી રીતના, બરાબર. હવે એને આપણે ક્રશ કરી લઈએ છીએ. હવે આપણે એને આજે આ ક્રશ થઈ ગયું છે એને ગાળી લઈએ છીએ, એનો જ્યુસ કાઢી લઈએ છીએ. નીકળી ગયો છે જ્યુસ આપણો, બરાબર. હવે આનો યુઝ કેવી રીતના કરવાનો છે જેલ બનાવવા માટે એ બતાવું તમને. વાટકી લીધી છે, એમાં હું 2 ચમચી જેટલું ગુલાબજળ લઉં છું. 2 ચમચી જેટલું ગુલાબજળ લેવાનું છે આપણે. પછી 2 ચમચી ગુલાબજળ લીધું છે તે 4 ચમચી આપણો જે આ જ્યુસ નીકળ્યો છે એ લેવાનો છે આપણે. 1, 2, 4 ચમચી એ લઈ લીધું છે. હવે આપણે એને એક બેઝ આપવા અને આપણી સ્કીનને સ્મૂધ રાખવા માટે એલોવેરા જેલ 2 ચમચી કે જેટલું તમારે જોઈએ જેલ બનાવવા માટે 2થી 2.5 ચમચી જેટલું જોઈશે. અને હવે એને મિક્સ કરી લઈએ. હવે આપણે અહીંયા મિક્સ કરીએ પહેલાં હંમેશા આપણે પિમ્પલ્સ કે એના માટે કંઈ પણ બનાવીએ તો ટી ટ્રી એસેન્શિયલ ઓઇલ હોવું જોઈએ. એના આપણે 4થી 5 ડ્રોપ્સ નાખવાના છે. ના હોય તો કંઈ વાંધો નહીં, પણ તમે વસાવી લેજો. જો છે ને 5થી 6 મેં નાખ્યું છે, કેમ કે મારે છે ને આ વધારે બન્યું છે એટલે હું એને એક બોટલમાં ભરીને મૂકી દઈશ, જેનાથી આ વસ્તુ તો કેવું છે કે ફ્રીઝમાં લાંબો ટાઈમ સુધી ચાલશે, કેમ કે આપણે market base aloe vera gel બી અંદર નાખ્યું છે. હવે આપણે એને મિક્સ કરી લેવાનું છે.
અહીંયા આપણું આ જેલ મિક્સ થઈ ગયું છે, તમે જોઈ શકો છો એની કન્સિસ્ટન્સી. અહીંયા મારી પાસે છે ને ગ્લાસ જાર હતો, મધની બોટલ હતી નાનકડી, એ મેં સાફ કરીને રાખી હતી. એમાં આપણે આ ભરી લેવાનું છે અને પછી આને સ્ટોર આપણે ફ્રીઝમાં કરી દઈશું. અહીંયા આપણું આ જેલ ભરાઈ ગયું છે. હવે તમે જોઈ શકો છો એની કન્સિસ્ટન્સી કેવી સરસ છે. હાથ ઉપર તમે આવી રીતના એને રાતના ફેસ ઉપર જ્યાં તમને પિમ્પલ્સ હોય આખા ફેસ ઉપર તમે લગાડીને સૂઈ જાઓ. ન ફાવે તો 20 મિનિટમાં ધોઈ નાખો, પણ આખી રાત જો આ રહેશે તો તમારી સ્કિનમાંથી ધીમે ધીમે એ ખીલ અને ખીલના ડાઘા બધું તમારું ઓછું કરી નાખશે, ધીમે ધીમે બંધ જ કરી નાખશે. એટલે તમે મારા કહેવાથી આ વસ્તુ, અને આમાં કંઈ જ નથી, તુલસીને લીમડો તો બધી જગ્યાએ મળે છે, ક્યાં નથી મળતો. એક એલોવેરા જેલ તમારે ખરીદવાનું છે, પણ એ બી તમારે કેટલું ચાલશે. ઇવન તમે એ પણ ના કરી શકો તો તુલસીને એનું આ જે જ્યુસ બનાવ્યો છે ને એને પણ રાતના તમે લગાડી લગાડીને સૂઈ જશો ને તો પણ એટલો જ ઇફેક્ટ આવશે. પણ આ તો શું છે, જેલ બેઝ હોય ને તો તમને લગાડવાની બી મજા આવશે, એની પોતાની એક સ્મેલ બી સરસ હોય એલોવેરા જેલની, અથવા તો તમને એની કન્સિસ્ટન્સી ગમશે લગાડવા માટે. એટલે તમે ચોક્કસથી આ બનાવજો અને તમારા ખીલ અને ફોડલીઓ અને એના ડાઘાઓથી તમે તરત જ નિજાત મળી જશે, તમે તરત સુરક્ષા મળશે એનાથી તમને, અને તરત જ ક્લીન અને ક્લિયર થઈ જશે તમારી સ્કીન. આપણે બજારમાં ઘણા બધા મળે છે એના કોસ્મેટિક બધી, પણ આપણે આ નેચરલ વસ્તુથી જો થતું હશે તો એ બેસ્ટ વસ્તુ છે. હજી તમે આની અંદર જો એવું હોય તો ગ્લિસરીન નાખી શકો છો, પણ પછી ઓઇલી સ્કીન ઉપર જ પિમ્પલ્સ થતા હોય, એટલે મેં બને ત્યાં સુધી કોઈ જ ઓઇલનો યુઝ નથી કર્યો, જેનાથી તમને એકદમ ડ્રાય રહે. કેમ કે એ લોકોએ જ્યારે એલોવેરા જેલને બધું જે માર્કેટ બેઝ હોય ને એમાં 2થી 5% કંઈક ને કંઈક તો એવું હોય જ જે થિકન કરે, તો એટલા માટે જ મેં એમાં ઓઇલ કે એવું યુઝ નથી કર્યું. તો ફ્રેન્ડ્સ, આવી જ નવી નવી રેમેડી અને રેસિપીઝ જોવા માટે મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thanks for watching.